અને હવે વાત કરશું, ચોમાસું નજીક છે તો લોકોને ગરમીમાંથી રાહત મળવાના સમાચાર છે, કારણ કે Valsadના ઉમરગામમાં તાલુકામાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે. જી હા, અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઉમરગામ તાલુકા સહિતના વલસાડ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. નાના નાના ભૂલકાઓ પહેલા વરસાદની મોજ માણતા જોવા મળ્યા. કેરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું તેવા પણ સમાચાર સામે આવ્યા છે. તો વરસાદની સંભાવનાઓ જે રીતે વ્યક્ત કરવામાં આવી રહી છે તો તેને લઈ મેઘરાજાએ પધરામણી કરી છે Valsadના ઉમરગામમાં. તો વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. વાપી અને આસપાસના વિસ્તારમાં સતત બીજા દિવસે વરસાદ નોંધાયો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી છે. કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે રીતે વરસાદે પધરામણી કરી છે.